નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી કલાકોમાં જ ધોધમાર વરસાદની આગાહી, આવતા મહિને થશે 5 ફેરફારો, તમારા ખિસ્સા પર થશે સીધી અસર, સાથે ફરી પલટી મારી શકે છે નીતિશ કુમાર. સરકારે જાહેર કર્યું 300 કરોડનું પેકેજ, પાક ધિરાણ લોન માફ થશે, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય, સાથે ટ્રેક્ટર ખરીદવા 45,000 રૂપિયાની સબસીડી, 2 લાખથી વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો નહીં મળે, મહિલાઓને 15,000 રૂપિયાની સહાય, વાહન ચાલકો સાવધાન, ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ શકે છે, પેટ્રોલ ડીઝલ થઈ શકે છે 20 રૂપિયા સસ્તું, ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય, મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય, અડધી કિંમતે ડીએપી ખાતર મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચારની અંદર એક નજર કરીએ તો આંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 5 દિવસમાં વરસાદથી વંચિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. 28 જૂનથી 5 જુલાઈ સુધી રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સરકારે જાહેર કર્યું છે 300 કરોડ રૂપિયાનું પેકેજ. હવે કમોસમી વરસાદથી બચવા મેળવો પાક વીમો, જાણો સરકારની જાહેરાત. ફસલ વીમા યોજના એ ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને કુદરતી આફતો જેવી કે દુષ્કાળ, પૂર, વાવાઝોડા, રોગ, જીવાત વગેરેથી થતા પાક નુકસાન સામે આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને નજીવા પ્રીમિયમ ભરીને પોતાના પાક વીમો મેળવી શકે છે. જો પાકને કોઈ પણ નુકસાન થાય તો વીમા કંપની તરફથી વળતર આપવામાં આવશે. જેથી જે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તે જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે જમીનના દસ્તાવેજો, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, પાક વાવણીનો પુરાવો, કોઈપણ સરકારી પુરાવા, આ તમામ ડોક્યુમેન્ટને લઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 2 લાખથી પણ વધુ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો નહીં મળે. ગુજરાતમાં 2.62 લાખ ખેડૂતોને ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. જી હા, સરકારે પીએમ કિસાન યોજનામાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ 2.62 લાખ ખેડૂતો નીકળ્યા છે, જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય 2000ના 3 હપ્તા ચૂકવવામાં આવે છે. મિત્રો, ટ્રેક્ટર ખરીદવા 45,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના 50,000થી પણ વધુ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાના પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેનાથી ખેતીને કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા 45,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતમાં તમામ વર્ગોને ટ્રેક્ટર યોજનાનો લાભ લઈ શકે છે. 1 જુલાઈથી બદલાશે 5 નિયમો. ફેરફારથી તમને શું અસર થશે તેમની વિશે વાત કરીએ તો જૂન મહિનો પૂરા થવાની તૈયારી છે અને જુલાઈની શરૂઆત થઈ છે. 3 દિવસ બાકી છે અને તે પછી દેશમાં પહેલી તારીખે ઘણા ફેરફારો થવા જઈ રહ્યા છે. જો તમારા ઘરમાં રસોડાથી લઈને તમારા બેંક એકાઉન્ટ અને મોબાઈલ ફોન સુધીની દરેક વસ્તુને સીધી અસર થઈ શકે છે. તેમાં એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમો સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. આનો સીધો સંબંધ તમારા પૈસા સાથે છે. ચાલો જાણીએ આજે આ 5 મોટા ફેરફારો. ફરી પલટી મારી શકે છે નીતિશ કુમાર. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુના ટેકાથી બીજેપીએ કેન્દ્ર સરકાર તો બનાવી લીધી છે. જો કે જે રીતે નીતિશ કુમાર તેવેર દેખાઈ રહ્યા છે, જેને જોતા ગમે ત્યારે મોદીની ગાડી પાટા પરથી ઉતરી શકે છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત એનડીએ સરકાર બની છે, પરંતુ વિપક્ષ સત્તા પરિવર્તનને લઈને સતત ઊંચા દાવા કરી રહ્યા છે. લાલુ યાદવની પાર્ટી આરજેડીના નેતા પણ આવા જ દાવા કર્યા છે. આરજેડી ધારાસભ્ય આજે વિરેન્દ્ર બીજેપી પર નિશાન સાધ્યા અને કહ્યું કે ભાજપ એક ગડબડવાળી પાર્ટી છે, તેમનું કામ માત્ર અન્ય પક્ષોના નેતાને હેરાન કરવાનું છે, પરંતુ જનતા જાણે જ છે કે આ બધી બીજેપીની ચાલ છે. પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. ખેડૂતોના બેંકના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે.
ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેનાથી તેઓ પાકને કાપીને જે પશુપાલકોને છે તે આપવામાં આવે છે, જેનો ઉપયોગ ઘાસ, કઠોળના છોડ, મકાઈના ડોડા વગેરેના નાના ટુકડા કાપવામાં આવે છે. આ ટુકડાઓ પશુઓને ખવડાવવામાં આવે તેમજ સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. સાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. પેટ્રોલ અને ડીઝલ થઈ શકે છે 20 રૂપિયા સસ્તું. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયાનો ઘટાડો થશે, એટલે કે દિલ્હીના હિસાબે તેમની કિંમત 75 રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. ગઈકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલની બેઠક યોજી હતી, જેમાં નાણામંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે. વીમા વગરના વાહન ચાલકો સાવધાન, રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લઈ શકે છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમા હોવા જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથ જેલ જવાનો પણ વારો આવી શકે છે. નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ, 2000 રૂપિયાનો દંડ અને એકવાર ભૂલ થયા પર આપને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીઓ ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડી શકે છે. હવે નિયમ ભંગ કરશો તો થશે લાયસન્સ રદ. નિયમોના ભંગ કરતા લોકોને લાયસન્સ રદ કરવા પર સુરત સીપીએ સૂચન. 4000થી વધુ લોકોને લાયસન્સ રદ કરવા કર્યો હુકમ. રોંગ સાઈડમાં જતા લોકોના લાયસન્સ રદ થશે. લોક સ્વીપ કાર્ડ 51થી 100 વખત નિયમ તોડનારને 4100 લોકોના લાયસન્સ રદ થયા છે. અડધી કિંમતે મળશે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને ખર્ચ ઘટાડી મોટો વિશેષ યોજના બનાવી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરની સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા નેનો ડીએપી લોન્ચ કરવામાં આવ્યું છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા આ ડીએપી ખાતરની કિંમતમાં 600 રૂપિયા છે, જેમાં 500 ગ્રામ ડીએપીનું પ્રવાહી ઉપલબ્ધ હશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરે છે. હાલ ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે મિત્રો. તેમની સરકારની આ કિંમતના અડધા ભાવ છે, જેમના અસર સીધી ખેડૂતોને પડશે. ઘર દીઠ મળશે 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્ય મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ રજૂ કરી છે. મફત વીજળી યોજનાના શોર્ટ ટાઈમ હાઇટ રેકોર્ડ 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારે આ યોજનાને તેમને 15,000 રૂપિયાની વાર્ષિક આવક પણ થશે. 1 કિલોવોટના સોલાર પ્લાન્ટ દરરોજના 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં તમે જો 3 કિલો વોલ્ટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને 450 યુનિટ. તેમજ આ વીજળીનો ઉપયોગ કરી શકો છો તમે. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને તેના પૈસા મળી જશે. મકાન બનાવવા માટે મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ લાગુ પડશે તેમના વિશે વાત કરીએ. યોજના 1, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો 60,000, બીજો હપ્તો 40,000 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયા આપવામાં આવશે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે તેમજ અકાઉન્ટ નંબર પર પૈસા મળી જશે.